લિંબાયત ખાતે આવેલા નિલગીરી સર્કલ પાસે રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાનું ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાણી લક્ષ્મીબાઈ કે જેણે અંગ્રેજો સામે લડાઈ આપી હતી અને મહિલાઓને એક ઉદાહરણ પણ પૂરું પાડ્યું છે, જેઓની લિંબાયત ખાતે આવેલા નિલગીરી સર્કલ ખાતે પ્રતિમાનું તેમનું લોકાર્પણ કર્યું હતું. લિંબાયતના નિલગીરી સર્કલ ખાતે રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાનું ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ઢોલ નગારા સાથે ફુલહારથી સજાવટની રાણી લક્ષ્મીબાઈનું પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, આજે સુરતમાં લિંબાયત વિધાનસભામાં જે અનેક મહાનુભાવોની પ્રતિમા અહીંયા સ્થાપવામાં આવી છે, છત્રપતિ શિવાજી મહારાજની પણ પ્રતિમા છે, મહારાણા પ્રતાપની પણ પ્રતિમાની અહીંયા સ્થાપના આ વિધાનસભામાં કરવામાં આવી છે અને આજે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પણ પ્રતિમા એ આજે રંગે ચંગે ઘોડેસવાર રાણી લક્ષ્મીબાઈની, ઝાંસીની રાણીની પ્રતિમાની આજે સ્થાપના કરવામાં આવી છે. લોકોના સાથ અને સહકારથી એમની લાગણી એમણે અહીં પ્રદર્શિત કરવા માટે ઘણા સમયથી મહાનગરપાલિકા પાસે જગ્યાની માંગણી કરી હતી અને આ જગ્યા ઉપર આ પ્રતિમા સ્થાપવા માટે દરેક જણનો સહયોગ મળે એના માટે એમનો જે પ્રયત્ન હતો એ આજે સફળ થયો છે ને સૌના સાથ અને સૌના સહકારથી આજે આ પ્રતિમાની સ્થાપના થઈ છે. હું લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેનને અને સૌ કાર્યકર્તાઓને, એમની સાથે જોડાયેલા અને આ સૌ આગેવાનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
લિંબાયતના નિલગીરી સર્કલ ખાતે રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાનું લોકાર્પણ કરાયું હતું. તે પ્રસંગે મોટી સંખ્યામાં લોકો સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.